આ પ્રમાણે કહીને મને રાજા અરિષ્ટનેમી પાસે મોકલ્યો. ત્યારે મેં પુનઃ ત્યાં જઈને રાજાને વાલ્મીકજીની પાસે પહોંચાડ્યા. તેમને દેવરાજ ઇન્દ્રનો સંદેહ કહ્યો તથા રાજાએ તે મહર્ષિને મોક્ષનું સાધન પૂછ્યું. ત્યાર પછી વાલ્મીકજી અત્યંત પ્રસન્નતાપૂર્વક કુશળ પ્રશ્નની વાત પ્રારંભ કરતા રાજાને તેમના આરોગ્યના સમાચાર પૂછ્યા. રાજાએ કહ્યું કે હે ભગવાન, તમને ધર્મના તત્વનું જ્ઞાન છે. જાણવા યોગ્ય જેટલી પણ વાતો છે તે બધી તમને જ્ઞાન છે. વિજ્ઞાનનો શ્રેષ્ઠ મહર્ષિ, તમારા દર્શનથી હું કૃતાર્થ થઈ ગયો. આ જ મારું કુશળ છે. હે ભગવાન, હું તમને કંઈક પૂછવા ઈચ્છું છું. તમે કોઈ પણ વિઘ્ન અડચણ વિના મારી શંકાનું સમાધાન કરો. સંસાર બંધનના દુઃખથી મને જે પીડા થઈ રહી છે તેમાંથી કઈ રીતે મારો છુટકારો થશે એ જણાવો. શ્રી વાલ્મીકીએ કહ્યું કે હે રાજન, સાંભળો. હું તમને અખંડ રામાયણની કથા કહી, તેને સાંભળી પ્રયત્નપૂર્વક હૃદયમાં ધારણ કરી લેવાથી તમે જીવન મુક્ત થઈ જશો. હે રાજેન્દ્ર, તે રામાયણ મહર્ષિ વશિષ્ઠ અને શ્રી રામના સ્વાદ રૂપે વર્ણિત છે. તે મોક્ષ પ્રાપ્તિના ઉપાયની મંગલમય કથા છે. હું તમારી જિજ્ઞાસા સમજી ગયો છું, તેથી તમને અધિકારી સમજીને હું તમને તે કથા કહીશ. વિદ્વાન નરેશ, સાંભળો. રાજાએ પૂછ્યું, હે તત્વજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ મહામુને, શ્રીરામ કોણ છે? તેમનું સ્વરૂપ કેવું છે? તેઓ કોનો વંશજ હતા? તેઓ બ્રંદ હતા તે મુક્ત? પ્રથમ તમે મને આ વાતોનું નિશ્ચિત જ્ઞાન પ્રદાન કરવાની કૃપા કરો. શ્રી વાલ્મીકીએ કહ્યું, છવિયો ભગવાન શ્રીહરિ શાપનું પાલન કરનારા બહાને રાજા શ્રીરામના સ્વરૂપમાં અવતીર્ણ થયા હતા. તે પ્રભુ સર્વંગ હોવા છતાં પણ પોતાના ભક્ત મહર્ષિઓની વાણીને સત્ય કરવા માટે આરોપિત અથવા છવેસાએ ગ્રહણ કરેલા અજ્ઞાનથી યુક્ત સામાન્ય મનુષ્યની જેમ અલ્પજ્ઞ બની ગયા હતા. રાજાએ પૂછ્યું, હે મહર્ષિ, શ્રીરામ તો સચ્ચિદાનંદ સ્વરૂપ ચૈતન્ય નવિગ્રહ શરીરધારી હતા. તેમને શ્રાપ થયાનું શું કારણ હતું એ જણાવો. સાથે સાથે એ પણ જણાવો કે તેમને શ્રાપ કોણે આપ્યો હતો? શ્રી વાલ્મીકીએ કહ્યું કે હે રાજન, બ્રહ્માજીના માનસ પુત્ર સનતકુમાર, જેઓ સર્વથા નિષ્કામ હતા, બ્રહ્મલોકમાં રહેતા હતા. એક દિવસ ત્રિલોકીનાથ સર્વશક્તિમાન ભગવાન વિષ્ણુ વૈકુંઠલોકથી ત્યાં પધાર્યા છે. તે સમયે બ્રહ્માજીએ તેમનું પૂજન કર્યું. સત્યલોકમાં રહેનારા બીજા મહાત્માએ પણ તેમનું સ્વાગત સત્કાર કર્યો. માત્ર સનત કુમારોએ તેમના આદર સત્કારમાં ભાગ ન લીધો. તેઓ ચૂપચાપ બેસી રહ્યા. ત્યારે તેમની સામે જોઈ સર્વસ્વ ભગવાન શ્રી હરિએ કહ્યું, હે સનતકુમાર, તમે પોતાને નિષ્કામ સમજી અહંકારી થઈ ગયા છો, તેથી જડવત સ્તંભની જેમ બેસી રહ્યા છો. આ અભિમાનયુક્ત શ્રેષ્ઠાને કારણે તમે શાપ અથવા દંડને પાત્ર છો. તેથી બીજું શરીર ધારણ કરો અને સર્જનમાકુર નામે પસરીન થાવો. આ સાંભળી સનતકુમારે પણ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે હે દેવેશ્વર, તમે પણ પોતાની સર્વજ્ઞતાને થોડા સમય સુધી થોડીને અજ્ઞાની જીવ જેવા થઈ જશો. એકવાર પોતાની પત્નીને શ્રીહરિના ચક્ર દ્વારા મરાઈ ગયેલી જોઈને મહર્ષિ ભૃગુ બહુ ક્રોધિત થઈ ગયા. તેમણે તેમને શ્રાપ આપતા કહ્યું કે હે વિષ્ણુ, તમને પણ થોડા સમય માટે પોતાની પત્નીના વિયોગનું દુઃખ સહેવું પડશે. આ પ્રમાણે સનતકુમારને ભૃગુ દ્વારા શ્રાપ આપવાથી તેમની વાણી સત્ય કરવા માટે ભગવાન વિષ્ણુ તે શ્રાપના કારણે મનુષ્ય રૂપે અવતર્યા. હે રાજન, ભગવાન વિષ્ણુને શ્રાપનું બહાનું કેમ લેવું પડ્યું એનું સઘળું કારણ મેં તમને જણાવી દીધું. હવે તમારા પ્રશ્ન અનુસાર અન્ય બધી વાતો પણ કરી રહ્યો છું, તમે સાવધાન થઈને સાંભળો. ઓમ નમઃ રામચંદ્રાય ભગવાન.